સુરતમાં ત્રણ પોઈન્ટ પાંચ કિલોમીટરનો મોદીનો રોડ શો યોજાશે. પાટીલ અને હર્ષ સંઘવીએ કાર્યક્રમ સ્થળની તૈયારીઓની મુલાકાત લીધી. પંચોતેર હજાર લાભાર્થીઓ એનએફએસએના સમાવેશ કરવામાં આવ્યો છે. વિગતવાર વાત કરીએ આ વિડીયો દરમિયાન. નમસ્કાર, હું જાનવી બારોટ, બીબી ન્યૂઝ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાત માર્ચના રોજ સુરતના ભવ્ય કાર્યક્રમમાં આવી રહ્યા છે, જેની તૈયારીઓ આખીર તબક્કામાં ચાલી રહી છે. આ દરમિયાન પીએમ મોદીનો ત્રણ પોઈન્ટ પાંચ કિલોમીટર લાંબો રોડ શો પણ યોજાશે, જેમાં હજારો લોકો પીએમનું ભવ્ય સ્વાગત કરશે. વડાપ્રધાનની સુરત યાત્રામાં સીએમ પાટીલ અને હર્ષ સંઘવી આજે કાર્યક્રમ સ્થળની મુલાકાત લઈ તમામ તૈયારીઓને ચેક કરી છે. પીએમ મોદીના આગમન સમયે સુરતના નીલગિરી ગ્રાઉન્ડ ખાતે એક વિશેષ કાર્યક્રમ યોજાયો છે, જ્યાં પંચોતેર હજાર લાભાર્થીઓને N F S A National Food Security Act અંતર્ગત સમાવેશ કરવામાં આવ્યો છે. આ લાભાર્થીઓમાં વૃદ્ધ સહાય પેન્શન, વિધવા સહાય પેન્શન અને દિવ્યાંગ સહાય યોજનાનો લાભ મળી શકે છે. કાર્યક્રમના સ્થળ પર જર્મન ડ્રોન તૈયાર કરવામાં આવ્યું છે, જે સુરતના ઇતિહાસમાં એક ભવ્ય આયોજનમાંનું એક બની શકે છે. પીએમ મોદી લિંબાયત વિસ્તારમાં હેલીપેડ પરથી નીલગિરી ગ્રાઉન્ડ સુધી ભવ્ય રોડ શોનો લાભ લેશે. આગામી સમયે બંને તરફ હજારો સંખ્યામાં લોકો મોદીજીના દર્શન માટે ઉમટી પડશે. રોડ શો માટે અલગ અલગ પ્લાન બનાવવામાં આવ્યા છે, તૈયારી કરવામાં આવી રહી છે, જ્યાં પીએમ મોદીનું ભવ્ય સ્વાગત થવાનું છે. પોલીસ વિભાગ દ્વારા સુરક્ષાને સુરત વ્યવસ્થા ગોઠવાઈ રહી છે, જેથી કોઈ પણ અનૈચ્છિક પરિસ્થિતિ ન સર્જાય. પીએમ મોદી સાત માર્ચે સુરતમાં રાત્રિ રોકાણ પણ કરી શકે છે. આઠ માર્ચના રોજ નવસારી ખાતે વિશ્વ મહિલા દિવસની ઉજવણીમાં લાભ લઈ શકે છે. તેમના રોકાણ અને કાર્યક્રમની લઈને વહીવટીતંત્ર દ્વારા વ્યવસ્થાની તૈયારી અત્યારથી જ શરૂ થઈ ગઈ છે. વધુ માહિતી સાથે ફરી મુલાકાત કરીશ. હાલ મને રજા આપો. નમસ્કાર.